ચાલો મિત્રો, તો જઈએ હવે દૂધ પીવા.
દૂધ પીવા.
નહીં, આખીમાં પતંગ લઈ લે ભાઈ. ભાઈ, હા, પતંગ તો મોટું હે.
બરાબર.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? બસ હવે વાગી ગયા છે દસ ના અગિયાર અને આજે ક્યાંય જવાનું હતું નહીં એટલે થઈ ગયું મોડું ઉઠવામાં. અને હવે જઈએ બારે, આટો માટો મારીએ, નાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ બારે. શું બારેનું છે વાતાવરણ જોતા આવી જરાક. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આયા વિસનના ગોટા ખાવા. બે ભાઈ ભેગા થઈ ગયા હે. બે ભાઈ ઘરું ભરું કોઈ ગોટા ખવડાવો કે કીધું ગોટા ખાઈ નાખે. હાલો, આમ જો ગોટા મંગાયા છે. આ છે બે ભાઈ. આ બહુ શરમાય, આ ભાઈ નથી શરમાતો, આ બહુ શરમાય છે. હવે ખાધા જ રાખતું છે પડે એટલે ઠાણે જઈએ આપણે ફરવા. હાલો મિત્રો, ભલે આપણે બજારમાં લોટ લઈને આવીએ, પછી જવું હે.
લોટ લેવા જવું. હો હો, પછી જવું.
ક્યાં જવાનું?
બસ નંદાહાર.
શું લેવા?
હા, હું દૂધ લેવા જવું ફરી.
હારું હાલો જઈએ. કેટલી વાર લાગે?
વાર લાગશે, બસ અડધો કલાક.
હા લાગી હાલ.
હાલો,
ઉપર તો કઈ કંપનીનું લઈ લે? બસો પાંચ કિલો આવે ને? સારું હાલો ને લઈ લે.
મોટું જબલું આપી દેજો ને.
ચબલામાં નાખી દે એટલે વાંધો ના આવે. ચાલો જઈએ. ચાલો મિત્રો જઈએ હવે લોટ દેવા. લોટ લઈ લીધો બજારમાંથી, બસો રૂપિયાનું પાંચ કિલા. બસો રૂપિયા પાંચ કિલા આવ્યું ને?
બસો રૂપિયા પાંચ કિલો.
હા, તો હવે જઈએ. ક્યાં જવાનું આપણે?
ગૌશાળા
ગૌશાળા લોટ દેવા.
લોટ દેવા.
અચ્છા, કેને દેવાનું?
ગૌશાળા ગાય ને લોટ.
ગાય અને લોટ?
ગાય બાજુમાં જે ભાઈ છે, નાના રોટલા ઘડવા માટે જ છે, પણ જે ભાઈ છે ને સામે એ એ નહીં નીકળવાનું નહીં, એટલે આપણે એને દેવા જાય.
એટલે લોટ છે નાખશે? રોટલા કરશે કે પછી? અચ્છા હા હા, એટલે એના દેવાનું નથી, એટલે આપણે લેતા જઈએ જઈ રહ્યા તો. અચ્છા, આપણે ત્યાંથી શું લેવાનું?
આપણે દૂધ લેવાનું.
દૂધ કેટલા લેવું
દૂધ પાંચ લીટર.
આપણે ઘર માટે કે બીજા માટે?
ના ના, આપણે પીવા માટે. તમારે પીવું તો પીરાવીશ ને.
ના ના, મારે દૂધ નથી પીવું ભાઈ, દૂધ નથી પીવું આપણે ભાઈ.
દૂધ પીવો, શક્તિ હશે.
બરોબર. ચાલો મિત્રો તો જઈએ હવે દૂધ પીવા.
દૂધ પીવા.
નહીં, દૂધ પીવા નહીં, દૂધ લેવા જઈ રે ભાઈ.
તો ના ના, તો પીશું ખરા ને. હું જાય
હા, એ વાત સાચી. દૂધ પીશું. જોજે ટ્રેક્ટર વાળો આવે પાછો.
આવે તો
આપણાને કાંઈ પતંગ પતંગ એવું ચગાવવાનું કોઈ જાતનો શોખ નથી, પણ કમસે કમ આપણે ઉઠ્યા દસ થી અગિયાર વાગે ઉઠ્યા અને પછી નાઈ ધોઈને બારે આયા.
આવે તો હલડ્યા થઈ ગયા
પતંગ તો લાઈફમાં ક્યારે પતંગ ચગાવવાનો શોખ છે નહીં. પતંગનો ને ક્રિકેટનો ક્યારે શોખ જ નથી આપણે. કિંમત આરે કેમ પતંગ તમે ચગાવ્યા નહીં આજે? હું તો આવ્યો તો પતંગ ચગાવવા આવ્યો તો આજે.
કાકા.
કીધું તમારા ઘરે પતંગ ચગાવવા આવું.
ગઈ સાલે તો આપણે ત્રણે, તમે મેં ને તમે મેં ને આપણે દીને ત્રણ ગઈ સાલે ચગાવી દો ને વિડીયો રહ્યો મારો.
આ ચગાયા તો હતા એટલે જ આવ્યો ને હું. કીધું જાઉં ત્યાં. તો તમે તો આજે ખર્ચો જ ન કર્યો કે એટલે મને કીધું તો હું આપત પાંચસો હજાર રૂપિયા. હે,
અત્યારે વિચાર કરું છું ગાંગતા જઈ પતંગ ચગાવી હું જાય.
અચ્છા, શેમાં હોન્ડા લઈને કે ગાડી લઈ?
તમે કેવી લઈને જાય?
ગાડી લઈને જવાય ને. હોન્ડામાં તો આપણને રિક્સ વાળું કામકાજ છે, પગમાં થોડુંક તકલીફ જેવું છે એટલે કદાચ ક્યાંક આડું થઈ જાય તો તકલીફ ઘણી ના થાય એના માટે.
હમ
બાકી તો હોન્ડામાં તો ક્યાંય જાતો આવતો જ નથી વધારે પૂરતો, કામ હોય તો જ બાઈક હોન્ડામાં જઈએ. ગાડી લઈ લે તો જઈએ. હેલો, બરોબર.
હા, તમે કેવો બસ
કેટલા જણા જાય
બે જ જઈ, બીજાને સાઈ લઈ જઈ.
એમ?
હો
હાલો જઈએ, હાલો.
હો
હા તો ક્યારે જાય?
બસ આ દઈને વસ્તુ ઘરે દઈને પાછા જઈએ.
અચ્છા, હા તો હાલો જઈએ, હાલો. બરોબર. આ વસ્તુ દૂધ આપી આવી પછી નીકળીએ, બરોબર.
હમ બરોબર.
ચાલો કન્ટિન્યુ. હાલો હાલો મિત્રો, બેણી બેણી લઈ લઈ અને લઈ લઈ દૂધ, બરોબર. હે
બધી ગાય આનંદ ગાય.
આનંદ ગાય ગૌશાળા છે ને. ચાલો લઈ લઈ દૂધ, પછી જઈએ. પછી ટાઈમસર ઘરે જઈ અને ટાઈમસર પછી જઈએ ગાંગતા ફરવા, બરોબર. અને આ રાપરનું નંદાસર ગૌશાળા છે. આ જે ગોડાઉન બની ને, આ ગોડાઉન બની એમાં નીચેના જે તરિયાના એકદમ કોલમ ઊભા કરવાના આવે ને, એમાં કમસે કમ કોલમનું કામ આપણે રાખ્યું હતું, પણ પછી એના મારા ઉપર જે વ્યક્તિ હતો એને કામમાં મેળ ના આવ્યો, એટલે પછી એને મૂકી દીધું, તો આપણે મૂકવું પડ્યું. અને પછી તો બીજા ભાઈએ કામ કર્યું છે, કામ તો બરોબર છે. અને બાકી તો ચાલો. અને આ સામે જે ઓયડી રહી ને બે હજાર ફૂટ હતું બાંધકામ, એ પછી આના પછી આપણે જ કરવાનું હતું, પણ પછી આમાં મેળ આવ્યો નહીં એટલે આપણે માંડી વાર્યું. પછી એટલે સામાન જ ભરી લીધું વાર્યું. બાકી ઈંધોય બહુ ચડાઈ અહીંયા, સામાનો બહુ વધારે ઈંધોય ચડી ગઈ હતી. ઘણા સમય પછી આપણે ગાડી ટ્રાય કરીએ. આમ તો એવો કાંઈ શોખ નથી આપણે ગાડી હલાવવાનો, પણ ક્યારેક ક્યારેક ટ્રાય કરીએ, વારે ગાડી હલાવી લઈએ. અને બાકી તો ટ્રાય કરી કેવી હાલે છે કેવી નથી હાલતી. ભાઈ કે ખીમજી ભાઈ કે હલાવી લો કાકા તમે કે, તો મેં કીધું હલાવી લે હાલો. ક્યાં કીધું એવું કાંઈ છે, બરોબર. આવડે તો ફાવે તો છે, પણ આપણે એવું કઈ કોઈ જાતનો શોખ નથી કે અથવા ક્યાંય હાઈવે ઉપર ગયા ના હોય કોઈને કીધું કે ભાઈ હું ગાડી હલાવું દે, હું હાઈવે પર હલાવું અથવા આમ તેમ, એટલે આપણે કોઈ કહે નહીં ત્યાં સુધી ગાડી ના હલાવવાની કોઈને, કેમ કે કાંઈ અજાણ્યું વખતે કાંઈ હાઈવે ઉપર કોઈ જાતનું કાંઈ બનાવ બને તેના કરતાં આ પ્રશ્નમાં આવીએ તેના કરતાં ના હલાવી સારી. બાકી તો અત્યારે ટ્રાય કરીએ ઘણા સમય પછી, કમસે કમ કેટલા સમય, પાંચ છ મહિના થઈ ગયા છે ને, છ મહિના થઈ ગયા છે, તો હવે ટ્રાય કરી જવા દો.
હમ જવા દો, પેલો ગેર એમ પડે હો, તમે બાકાજી કી ના કરી નાખતા.
એટલે હેન્ડ બ્રેક છે.
લ્યો, ઈ એની ખબર કેમ સાહેબ પહોંચી ને?
ના ના પહોંચી તો જાશી આપણે.
બસ થોડો ઓછો ઓછો થોડો દબાવજો.
ઘરે પહોંચવાનું જ છે આપણે હજી.
ના ના હોશ હોશ, ના ના પહોંચી તો જશે આપણે, એમાં તો વાંધો નહીં આવે કઈ.
હા તો બસ. હા
બાકી તો હાલે રહ્યું હોય.
જોજો વચ્ચે ધીમ ધ્યાન રાખજો ખાલી.
ના ના એમ તો વાંધો નહીં આવે કઈ.
એવું થાય ને તો આ મેન પકડ લેજો, વચ્ચે દાંડિયો રહ્યો એને ખેંચી લેજો ખાલી.
હેન્ડ બ્રેક હે.
હવ બીજું બધું મૂકી દેજો, ખાલી એને ખેંચી લેજો એક.
ના ના એમ તો વાંધો નથી આવે એમ. ના ના એમ તો વાંધો નહીં આવે. એમાં તમે આમ કેમ એક ભાઈ તમે આમ શાહ લેવા જાઓ ને એક ભાઈ દૂધ લેવા જાઓ ને, આ ભાઈ દૂધ લઈને આવ્યો ત્યારે ગાડીમાં. હવે આ ભાઈ કે હું શાહ લેવા જાઉં કેંગર પર કે, અને એક ભાઈ હવે કે બીજાનો ફોન નથી કર્યો કે નથી કોઈ જાતનું કઈ કે ન કઈ જાય ઘી લેવા જાય ગમે ત્યારે, બરોબર.
આ પણ આ જો બેણી, આ પણ આ જો આરી બેણી, આરી બેણી અને આ ઠેલા આમ બકાલું લેવા જાવ.
આ બેણીએ પાછી બકાલું લેવા જાવ, બકાલું મફત ને મફતનું, અને શાહે મફત નહીં અને દૂધ મફતનું, બધું ભાઈ મફતનું વાપરે ભાઈ.
મફત નો મફત નો.
આવું હોવું જોઈએ, આવા દિલદાર હોવા જોઈએ. આપડે સામે સ્વભાવ સારો દે દે ને મફતમાં, સાચી વાત ને?
ના ના એ તો વ્યવહારિક છે ને.
ન કે કોઈ દે, કોઈ ના દે મિત્રો. હાલો આપણે જઈએ હવે. મિત્રો નીકળી ગયા છે ગાંગતા જવા માટે, અને ખીમો કે આપણે કે બે જ કાકા ભત્રીજો બે જ જવું કે બીજો કોઈને જવું જ નથી, આપણે બે જ જઈએ, બરોબર. એટલે નીકળી ગયા ગાંગતા જવા માટે. એટલે ખીમા ભાઈ હલાવે ગાડી અને જાય ગાડી બંબાટ બોલતી. હવે સીધી આપણે ગાંગતા જ ઉભી રહે ને, બીજે ક્યાંય નહીં.
બસ હવે ગાંગતા સીધી, ક્યાંય નહીં, કોઈ હાથ દેતો નહીં લેવાનો.
બસ વ્હાઈટ રણ જ જોવો કે ભાઈ, ભલે નસીબમાં વ્હાઈટ બરફ જોવાનું તો ન હોય અત્યારે, પણ વ્હાઈટ રણ તો જોઈએ આપણે, આમાં જે છે એ તો જોઈએ, બરોબર ને?
બરોબર.
બાકી તો ક્યારેક જોશી વ્હાઈટ બરફ ક્યારેક જોશી, બરોબર. પરિસ્થિતિ ક્યારેક સુધરશે ત્યારે જોશી, બાકી અત્યારે તો આવી જ છે. બાકી તો હાલે રહ્યું. હાલો ચાલો મળીએ આગળ. પતંગ પતંગ ચગાવે રહ્યા, શું વાત છે. હવે આપણે જઈએ, શું હકીકત છે. આ કી મજા ઉભરા ઉભરા. આ ભાઈ મોહનભાઈ થકી ગયા હે. અને ભાઈ ભાઈ શું વાત છે, ભાઈ થકી ગયા આપણે. હા ભાઈ ભાઈ કેમ છે? ઓહો રામ રામ, કેમ છે?
રામ રામ, મોજ મોજ.
મોજ ને મોહનભાઈ કેમ છે? રામ રામ. કેમ મજા આવે હવે?
નીકળી હવે.
હાલો હાલો મજા આવે, હાલો.
ના હું હાલો હાલો મજા.
કા એટલે તે તમે ફોન કર્યો તો કે માં કીધું હાન ના જઈએ આપણે, એ વાત સાચી છે.
અમે કીધું તારે કેમ ના? હા
પણ અત્યારે ગામમાં આવ્યો તો ને ખીમા ખીમજી ભાઈ કે હાલો કે આંટો મારતા આવી ગયો, તો મેં કીધું જઈએ હાલો, બરોબર.
બોલ બોલ ભાઈ.
પતંગ પતંગ તો ચગાવે રહ્યા ઘણા, આગળ જઈએ હવે શું છે હકીકત શું નથી ખબર પડે પછી, બરોબર. અને બાકી આ રસ્તો તો લગભગ બંધ પડ્યો છે, એટલે આ રસ્તે અંદર ચાલુ છે. બાકી તો જઈએ હવે. ગાડી હાલે હાલે કેમ ના હાલે, ગાડી તો હાલે જ ને યાર.
હું આ કાચ ખોલ ને.
કયો કાચ?
ચલા નહીં ખોલતો કાકા, શું વાણો રે
કાચ નહીં ખોલેલા ભાઈ, એનો ભાઈ કાચ નહીં ખોલે યાર.
કાકા? આપણે જાવ ઓમાં બે, ઓમાં બેહી ગાડીમાં, ઓમાં બેહી આપડા લ્યો ઘોડા બેહી, ઉવે ઘોડા બેહું.
માણસો તો ઘણા ઘોડામાં.
હાલો હાલો હાલો.
હા જવા દે જવા દે, માણસો તો ઘણા છે અહીંયા ભાઈ.
સાઈડમાં દબા બાજુ.
બાકી તો જઈએ રે હવે.
માણસો ઘણા આયા. બસ બસ અહીંયા રાખી દે ને. પહોંચી ગયા આપણે રાંગતા અને વિભાભાઈ આવી ગયા છે. વિભાભાઈ શું કહેવા માંગશો? હા તારી મોજ. હા કીમા, હા માણસો તો ઘણા છે. કેમ છે?
બસ શાંતિ.
સારું ને? કેમ ભાઈ મજામાં ને?
બરાબર.
તો મિત્રો આયા હતા એક વાઇટ રણ, એટલું બધું મીઠું જામ્યું નથી પણ જામે ગયું થોડું ઘણું દેખાય એવું, બરોબર. આમ જો પબ્લિક જો ખાલી પતંગ બતંગ ચગાવવા બધા આયા છે. પબ્લિક એકદમ વધારે આવી છે અને એ સાઉન્ડ વાગતું હતું એટલે કીધું બંધ થયું એટલે આપણે કોપીરાઇટ સ્ટ્રાઇક ના આવે એના માટે કીધું આપણે વિડીયો વિડીયો બનાવી લઈએ. પેલા ચાલુ હતો પણ અત્યારે હવે બનાવી લઈ. બાકી તો આમ જો પબ્લિક જો પબ્લિક એકદમ ફૂલ છે અને મીઠું જામ્યું નથી પણ તોય આયા છે એટલે કીધું વાંધો નહીં, હાલો આપણે જઈએ ઘરે. હવે હવે જઈએ.
આપણે આપણે પતંગ કાકા ચગાવ્યું હોય એવું ના સમજતા કે રણમાં નહીં, રણમાં પાછું પતંગ ચગાવ્યું.
હા તારી મોજ.
આમ જો
હા તો લઈ આવ્યો
આમાં ખબર આ શું છે?
પતંગ છે શું છે? હાલા આ કાપી નાખ્યું લાગે ભાઈ. હે કાપી નાખ્યું લાગે. કિંમત હોળે તો કરો પડે. છોકરા પતંગ લઈ ગયા, મેં ના આવ્યો ને કવારે પતંગ ચગાવો. દોરા તો અહીંયા ઉડે હેરા ચારુ કોર, એટલે દોરા લઈ લે, બાકી પતંગ ચગાવત પણ કીમાને પતંગ હાથમાં આવ્યો નહીં. કીમા ભાઈ આવે રે. કેમ ના આવ્યો હાથમાં? છોકરો લઈ ગયો? ના ના છોકરો રાજી થાય, બીજું શું. આપણે તો અહીંયા બીજાને ચગાવી લેશી, બરોબર. ના આવ્યું ને હાથમાં?
ના, લઈ ગયો હાથમાં પડાવીને.
હા ચાલો પબ્લિક તો ઘણી છે પણ આટા ફેરા કરીએ. પતંગ લે અસલ ચગતું હતું, બધા ચગાવતા તારે ગાય ને કઈ કાપીને ખીમે ખીમે આટે આટે કરાવી લાગે. ખીમે આટે આટે કરાવી ભાઈ. હે હેલા જી પડે ને ખબર પડે કા આ હેલ્મેટ કેમ લઈ આવ્યા ખીમો કે હેલ્મેટ ની કિંમત જેને જે હોન્ડા માંથી પડ્યો ને એને જ ખબર હોય, બાકી કોઈને ખબર ન હોય. બાકી હાડકા વાળો તો બહુ વામ હો ભાઈ.
તમે હતા
બાકી બીજી તકલીફ કોઈ શરીરમાં થાય એ વાંધો ના આવે, હાડકા વાળો બહુ જ વામ, એકદમ વામ.
ભાઈ ભાઈ
જાવું હવે?
પતંગ કપાઈ ગઈ હવે.
જાવું છે?
જાવું જ છે.
ના હોય.
એટલે હાથે તેદી એ તેદી જ નહીં.
આના ભાઈને હાથ ફોન કર્યા ત્યારે હાથમાં ફોન આવ્યો.
કેમ
મજાક મજાકમાં ભાઈબંધ મજાક કરે મજાક કરે.
કેદી પડ્યો દેદી?
એટલે આમાં હું ખબર હે, એટલે આમાં કેવું છે ખબર હે, એ રોજ મજા કરતો હતો અહીંયા મારા ભાઈ આમે નહીં કે કાકા આમ થયું, મામા આમ થયું, આમ થયું, એમ કરતો હતો.
પડ્યો દેદી? એ એમ
એક દી સિરિયસ માં પડ્યો ત્યારે પછી ખબર પડી કે હવે પડ્યા.
ના ના હાલ્યા કરે, જિંદગી છે તો બધું છે, બરોબર. ચાલો મિત્રો કન્ટિન્યુ. આ કીમો પતંગ લઈ લે ભાઈ. ભાઈ હા પતંગ તો મોટું હોય.
બરાબર.
ચાલ ચશ્મા પડી ગયા, ચશ્મા દેવાય છોકરો છે. આ દઈ દે દઈ દે છોકરાને દઈ દે દઈ દે દઈ દે દઈ જોજે જોજે જોજે, તૂટી જાય તૂટી જાય તૂટી જાય. છોકરા મારા ગયા દોડે ને ભાઈ ભાઈ શું વાત કરો. કીમાને હાથમાં આવી ગયું પતંગ. એ કીમા કેવું મોટું પતંગ હતું? પતંગ સારું હતું નહીં? ના ના છોકરા ચગાવે ને તમે શું ચગાવો છો? એ તો ખાલી તમે ફરવા આવ્યા મને ખબર હે, બરોબર.
ભાઈ ભાઈ ફૂલ મોજ હો, ફૂલ મોજ વિરમભાઈ ની.
હા હા હા, ક્યાં બાત હે.
શું વાત છે.
હાલો લે.
ચાલો મિત્રો મુકા. હા છે, આ મુકાઈ જો. આ પતંગ અહીંયા નીચે પડ્યું હતું પણ ખીમો ખીમો કે આવલ પડ્યું કે લઈ લીધું, છોકરા રાડું દેવા માંડ્યા. ખીમો ભાઈ ભાઈ ખીમાનું કટાળા વાળું કામકાજ છે ભાઈ. ચાલો મિત્રો જઈએ હવે, બસ ફરી લીધું, હસી મજા કરી લીધી. હવે જઈએ આસ્તે આસ્તે ઘરે પહોંચતા જઈએ. જમવાનું જે બાકી છે ઘરે જઈને જમશી, થોડું ઘણું ભાવે એ પ્રમાણે. બરોબર ખીમા?
બરોબર.
હાલો કન્ટિન્યુ ચાલુ કરો. હાલો જાઓ ચાલો ચાલો બંધ કરો ભાઈ, બંધ કરો વિનોદભાઈ.
બંધ કરો દરવાજો, બંધ કરો.
ચાલો જઈએ હાલો.
હા, પણ ખોલે નહીં કટારો.
ચાલો ભાઈ એ જોજે એલા આસ્તે આસ્તે પાછા છોકરા ના આવે પાછા.
પેલા આખો પડી ગયો બેટો પતંગ માથે હું ચડી ગયા.
ના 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 જાઓ ચાલો ચાલો હવે જઈએ હાલો. ચાલો ખીમા જાઓ ચાલો. ચાલો મિત્રો કન્ટિન્યુ રાપર પહોંચી જઈએ હવે. ડ્રાઇવિંગ ઉપર પણ શું કે પગ હજી કમ્પ્લીટ બરોબર થયો નથી એટલે થોડોક હજી એવું થાય છે બરોબર.
હા હા,
ઓય આસ્તેમાં એવું છે કે બાકી વાંધો તો નથી આવે એમ, પણ તો ધ્યાન રખાય ને ટાયર બાયર ભેગું હોય ન હોય બાકી તકલીફ થાય ખોટી. એના કરતા આસ્તેલા વાળું આસ્તેલા ભાઈ બીક લાગે બરોબર.
ના ના, કાંઈ તું જાઓ માં યાર.
આ એ ભાઈ તકલીફ થશે હો, તકલીફ થશે કેમાં.
રામા ધણી આપડા ભેગે છે, રામો ધણી આપડા ભેગે છે યાર.
ના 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 રમવા ધણી તો ભેગા હોય જ પણ ખોટે ગાડી એટલે ના હોય કઈ. ગાંગતા ફરીને નીકળી ગયા ઘરે જવા અને ઘરે હવે કમસે કમ ત્રણ સાડા ત્રણ થઈ ગયા રહ્યા, પણ ખાધું કાંઈ નથી. હવે ઘરે જઈને જે ભાવે ખાઈ લઈ, બાકી તો હવે જઈ. હાલો ખીમજીભાઈ ચાલો કન્ટિન્યુ બરોબર જઈ રે ઘરે. ચાલો ખીમા જઈએ ઘરે હવે. ભલે કેમ હાલો હાલો ભલે ચાલો હાલો મળીએ.